સૌથી મોટા સમાચાર. અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. ગુજરાતમાં હજુ વરસાદ ભૂક્કા બોલાવશે, અંબાલાલ પટેલની ચોંકાવનારી આગાહી. જય શાહે હરમનને શું કામ પગે લાગતા રોકી, કારણ જાણીને તમે પણ વખાણ કરશો. ગુજરાતની આર્મી જવાનની ટ્રેનમાં હત્યા, પરિવારને મળવા ઘરે આવે તે પહેલા જ મોત, રેલવેના કોચ એટેન્ડન્ટ પર શંકા. વીમો પકાવવા ખુદની કારને ક્રેનથી પછાડી ડેમેજ કરી, પૂર્વ મંત્રીના પુત્રનું પરાક્રમ. આટલી પોર્ન પ્રતિબંધની માગ કરતી અરજી પર ટિપ્પણી કરતા સુપ્રીમ કોર્ટે કહ્યું, જુઓ નેપાળમાં પ્રતિબંધ પછી શું થયું. રાજકોટમાં આખી રાત લાઈનમાં ઉભેલા ખેડૂતોને મગફળી પરત લઈ જવી પડી. ત્રણસો રૂપિયામાં એપીએમસીનો કોઈ વેપારી લેવા તૈયાર નથી. લગ્નની તારીખ નક્કી, વિશ્વકપ જીત્યા બાદ સ્મૃતિ આ બોલિવૂડ સિંગર સાથે કરશે લગ્ન. ભારતની છોકરીઓ વર્લ્ડ કપમાં ભારત ચેમ્પિયન બનતા પાકિસ્તાનની પ્રતિક્રિયા આવી. ક્રિકેટ કીટ ખરીદવાના નહોતા પૈસા, પિતા કરતા હતા સુથારી કામ, દીકરી હવે વર્લ્ડ કપ જીતી બની ગઈ નેશનલ હીરો.